નમસ્કાર દોસ્તો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે એક નવી જાહેરાતની માહિતી સાથેનો વિડીયો લઈને હું આવી ગયો છું. તો the Valsad District Central Cooperative Bank Limited વલસાડમાં મંત્રી અથવા સેક્રેટરીની જગ્યાઓ માટે ભરતી કરવાની હોય, જેના માટેની જાહેરાત the Valsad District Central Cooperative Bank દ્વારા બહાર પાડવામાં આવી છે. તો આ જગ્યાઓ પર અરજી કરવા માટેની લાયકાત અહીં જોઈએ તો કોમર્સના સ્નાતક થયેલા ઉમેદવારો આ જગ્યાઓ માટે અરજી કરી શકે છે. તો મિત્રો, આ જગ્યા પર અરજી કરવા માટે તમારે ફોર્મ કેવી રીતના ડાઉનલોડ કરવાનું છે, ફોર્મ કઈ રીતના ભરવાનું છે, કુલ જગ્યાઓ કેટલી છે, કયા તાલુકામાં કેટલી જગ્યાઓ છે, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપને ઉપલબ્ધ થશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. તો ચાલો આપણે જોઈએ આ ભરતી બાબતની સંપૂર્ણ માહિતી. The Valsad District Central Cooperative Bank Limited Valsad દ્વારા ભરતી અંગેની જાહેરાત આપવામાં આવી છે. વલસાડ, નવસારી, ડાંગ જિલ્લો કાર્યરત વિસ્તાર તેમજ ચાલીસ શાખાઓ ધરાવતી આ બેંકની સભાસદ સેવા સહકારી મંડળીઓમાં મંત્રી, સેક્રેટરી તરીકેની કામગીરી માટે જગ્યા ભરવા અરજીઓ મંગાવવામાં આવે છે. તો મિત્રો, અહીં હોદ્દાની વાત કરીએ તો મંત્રી કે સેક્રેટરી એ હોદ્દાનું નામ છે. તાલુકા જે આપવામાં આવ્યો છે તેમાં જગ્યાઓ કેટલી છે તે જોઈએ તો ધરમપુર તાલુકામાં પાંચ જગ્યા છે, કપરાડા તાલુકામાં પાંચ જગ્યા છે, વલસાડ તાલુકામાં ચાર જગ્યા છે, પારડી તાલુકામાં ત્રણ જગ્યા છે, ઉમરગામમાં એક જગ્યા છે, વાસદ તાલુકામાં પાંચ જગ્યા છે, ખેરગામમાં બે જગ્યા છે અને ચીખલીમાં પાંચ જગ્યા છે. આમ કુલ મળીને ત્રીસ જગ્યાઓ ઉપર ભરતી કરવાની છે. અહીં ઉંમરની વાત કરીએ મિત્રો તો એકવીસ વર્ષથી તેત્રીસ વર્ષની વય ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીની વાણિજ્ય પ્રવાહમાં સ્નાતકની ડિગ્રી પંચાવન ગુણ સાથે મેળવેલી હોય આ ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. અનુભવની વાત કરીએ તો બેન્કિંગ ધિરાણ અંગેનો અનુભવ ધરાવનારને અગ્રિમતા આપવામાં આવશે. તેમજ કમ્પ્યુટરથી કામગીરીનો જાણકાર હોવો ફરજિયાત છે. એટલે કે મિત્રો, તમે આ જગ્યા પર અરજી કરતા હોય તો કોમ્પ્યુટર ઉપર કામગીરી કરવી ફરજિયાત છે અને કોમ્પ્યુટરની પણ જાણકારી હોવી જરૂરી છે. હવે મિત્રો જોઈએ કે જે તે તાલુકાના સ્થાનિક રહેવાસીઓને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પસંદગી પામેલા ઉમેદવારોને અગિયાર માસ માટે માસિક રૂપિયા દસ હજાર ફિક્સ પગારથી કામગીરી કરવાની રહેશે. કામગીરી સંતોષકારક જણાશે તેઓને ફરીથી નિમણૂક આપવામાં આવશે. હવે મિત્રો, અહીં અરજી તમારે ઓફલાઈન અથવા રૂબરૂ આપવાની છે. તો અરજી આપવા માટેનું સરનામું અહીં આપવામાં આવ્યું છે. તો Chairman oblique Chief Executive Officer, the Valsad District Central Cooperative Bank Limited, Valsad, વહીવટી કચેરી, સહકાર સદન, કચેરી રોડ, પહેલો માળ, વલસાડ ઓગણચાલીસ સાહીઠ જીરો એક નામના સરનામા ઉપર તમારે આ અરજી ફોર્મ જે વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે તેને રૂબરૂ અથવા પોસ્ટ દ્વારા મોકલી આપવાનું રહેશે. અરજીઓ સ્વીકારવાનો સમય જાહેર રજાના દિવસો સિવાય તમારે તારીખ સત્યાવીસ દસ બે હજાર પચીસથી તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસ સુધી સમય મર્યાદા બાદ આવેલ અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. એટલે કે અહીં આપવામાં આવેલી તારીખોની તમારે આ અરજી ફોર્મ મોકલી આપવાનું રહેશે. આ જાહેરાતના સંદર્ભમાં ટપાલ મારફત અથવા રૂબરૂ અરજી કરવામાં આવેલ અરજીઓ જ ધ્યાનમાં લેવામાં આવશે. હવે મિત્રો, તમારે અહીં એક નોંધ આપવામાં આવી છે કે અરજી ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે. તો અરજી ફોર્મ બેંકની website V D C bank dot in પર તારીખ ચોવીસ દસ બે હજાર પચીસથી ડાઉનલોડ કરી ભરવાનું રહેશે. એટલે કે તમે ચોવીસ દસ બે હજાર પચીસથી આ ફોર્મ ડાઉનલોડ કરી અને સત્યાવીસ દસ બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ સુધીમાં તમારે રૂબરૂ અથવા ટપાલ મારફતે ઉપરોક્ત આપેલા સરનામે મોકલી આપવાનું રહેશે. અહીં મિત્રો, આપણે website V D C bank dot in પરથી જે ફોર્મ ડાઉનલોડ કરીને તમારે ભરીને મોકલવાનું છે અથવા રૂબરૂ આપવાનું છે તે ફોર્મ કઈ રીતના ભરવાનું છે. તો મિત્રો, અહીં ફોર્મ તમે જ્યારે ડાઉનલોડ કરશો ત્યારે આ પ્રકારનું એક ફોર્મ ડાઉનલોડ થશે. અહીં લખ્યું છે કે મંત્રી સેક્રેટરી એનું અરજી ફોર્મ. હવે અહીં ડાબી સાઈડ ઉપર તમને અરજદારનો તાજેતરનો ફોટો ચોંટાડવાનો છે. તમારે અહીં નીચે અરજદારનું આખું નામ, એટલે કે તમારે એલસીની અંદર લખેલું પોતાનું નામ ગુજરાતી ભાષામાં લખવાનું રહેશે. અરજદારના પિતાનું નામ લખવાનું છે સેકન્ડ નંબરના કોલમમાં. આગળ જોઈએ તો હાલનું સરનામું તમારે લખવાનું છે અને કાયમી સરનામું લખવાનું છે. હવે કાયમી મોબાઈલ નંબર જે ચાલુ છે તે અહીં લખવાનો છે. ઈમેલ આઈડી પણ અહીં તમારે લખવાની રહેશે. હવે મિત્રો, આગળ જોઈએ તો જાતિ પુરુષ હોય તો પુરુષ, સ્ત્રી હોય તો સ્ત્રીમાં તમારે ટીક કરવાનું છે. તમે જો પરિણીત હોય તો અહીં પરિણીત કરી શકો છો, અપરિણીત હોય તો તમારે અપરિણીતની અંદર ટીક માર્ક કરવાનું રહેશે.
જાતિની વાત કરીએ તો જો તમે જનરલ કેટેગરીમાં આવતા હોય તો તેમાં તમારે ટીક માર્ક કરવાનું છે. ઓબીસીમાં આવતા હોય તો તમારે ઓબીસીમાં ટીક માર્ક કરવાનું છે. અનુસૂચિત જાતિમાં આવતા હોય તો તેમાં ટીક માર્ક કરવાનું છે. અનુસૂચિત જનજાતિમાં જો તમે આવતા હોય તો તેમાં તમારે ટીક માર્ક કરવાનું રહેશે. અહીં મિત્રો તમારે એલસી પ્રમાણે જન્મ તારીખ લખવાની છે અને અરજી કરવાની છેલ્લી તારીખે તમારી ઉંમર કેટલા વર્ષ છે તે અહીં તમારે લખવાની થાય છે. કુટુંબના સભ્યો પૈકી ખેતી ધારણ કરે છે? જો તમે ખેતી કરતા હોય, તમારી પાસે જમીન હોય તો અહીં તમારે હા લખવાનું છે. અગર તમારી પાસે જમીન નથી તો અહીં તમારે નામો ટીક માર્ક કરવાનું રહેશે. જમીન ધારણ કરતા હશો અને જો તમે અહીં હા ટીક માર્ક કરશો તો તમે સાત બાર આઠની નકલ રજૂ કરવાની રહેશે. હવે મિત્રો અહીં શૈક્ષણિક લાયકાતની જે કોલમો આપવામાં આવી છે તે જોઈએ તો ક્રમ નંબર એકની અંદર એસએસસી તમે જે બોર્ડમાંથી પાસ કરી હોય તે અહીં લખવાનું રહેશે. પાસ થયાનું વર્ષ લખવાનું છે. અહીંયા ટકા અથવા ગ્રેડ જે હોય તે અહીં લખવાનું રહેશે. અન્ય વિગતો જો તમે ટ્રાયલ આપ્યો હોય તો પ્રયત્નોની સંખ્યા અહીં તમે લખી શકો છો. ક્રમ નંબર બેની અંદર તમારે ધોરણ બાર એટલે કે એચએસસીની માહિતી ભરવાની છે. અહીં પણ બોર્ડ એટલે આપણે જે બોર્ડ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ એ અહીં લખવાનું છે. પાસિંગ કર્યાનું વર્ષ લખવાનું છે, ગ્રેડ અથવા ટકા લખવાના છે અને અન્ય વિગતમાં કશું ના હોય તો લખવાનું થતું નથી. હવે ત્રણ નંબરની અંદર જોઈએ તો વાણિજ્ય પ્રવાહના સ્નાતક, અહીંયા કઈ યુનિવર્સિટીમાંથી સ્નાતક થયા છો વાણિજ્ય પ્રવાહની અંદર તે લખવાનું છે. પાસ કર્યાનું વર્ષ લખવાનું છે, ટકાવારી લખવાની છે અને અન્ય વિગતો અહીં લખવાની રહેશે. ક્રમ નંબર ચારની અંદર કોમ્પ્યુટર કોર્સ અંગે માન્ય સંસ્થાનું સર્ટિફિકેટ, એટલે કે તમે ડોયકની અંદરથી કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર મેળવ્યું હોય તો તે લખવાનું છે, અથવા તો આઈટીઆઈની અંદરથી તમે કોમ્પ્યુટરનો કોપાનો કોર્સ કર્યો હોય તો અહીં આઈટીઆઈ લખવાનું છે. પાસ કર્યાનું વર્ષ લખવાનું છે, ટકા લખવાના છે અથવા ગ્રેડ હોય તો ગ્રેડ લખવાનો છે. હવે મિત્રો અહીં પાંચ નંબરના ક્રમની અંદર અન્ય લાયકાત, જો તમે વાણિજ્ય પ્રવાહ સ્નાતક થયા પછી એમકોમ કર્યું હોય કે વધારાની લાયકાત છે તે અહીં પાંચમા લખવાનું રહેશે. આગળ જોઈએ તો અહીં મિત્રો તમારે ભાષાની જાણકારી એટલે કે ગુજરાતી ભાષા, હિન્દી ભાષાની જાણકારી ધરાવતા હોય તો હિન્દી ભાષા, અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતા હોય તો તમારે અહીં અંગ્રેજી ભાષા એવું અહીં લખવાનું રહેશે. હવે મિત્રો અહીં અનુભવની વિગતો તમારે ભરવાની થાય છે. જો તમે આગળ કોઈપણ બેંકની અંદર અનુભવ લીધો હોય અથવા તો એપ્રેન્ટિસ કરી હોય તો અહીં તમારે એ માહિતી ભરવાની થશે. અહીંયા તમારે પોતાનું જાહેર કરવાનું છે કે મને ઉપર આપેલા જે તાલુકામાં તમે નોકરી કરવા માંગતા હોય તે તાલુકો અહીં લખી અને તાલુકામાં સેવા સહકારી મંડળીમાં મંત્રી સેક્રેટરી તરીકે નિમણૂક આપવામાં આવશે તો હું મારી ફરજ પૂરી નિષ્ઠા અને પ્રામાણિકતાથી બજાવીશ, જેની ખાતરી આપું છું. આ સાથે મારી શૈક્ષણિક લાયકાત, લિવિંગ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, અનુભવના પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ સામેલ રાખેલ છે. જે તારીખે આ ફોર્મ ભરીને મોકલાવો છો અથવા રૂબરૂ આપવા જવાના છો તે તારીખ અહીં તમારે લખવાની રહેશે. સ્થળ, તમે તમારા ગામનું નામ લખી શકો છો. અહીં અરજદારે પોતાની સહી કરવાની છે. હવે મિત્રો, અહીં બિડાણની વાત કરીએ તો તમે અહીં લખો છો કે શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટો, લિવિંગ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, અનુભવના પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત નકલો સામેલ રાખેલ છે. આમ બધા જ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો તમારે આ અરજી ફોર્મ સાથે જોડી અને ઉપર આપવામાં આવેલા સરનામે તમારે મોકલી આપવાના રહેશે. તો મિત્રો, આ હતી the Valsad District Central Cooperative Bank Limited વલસાડમાં જે ભરતી બહાર પડી છે મંત્રી અને સેક્રેટરીની જગ્યા માટેની, તેની માહિતી આપતો વિડીયો. જો તમે આ લાયકાત ધરાવો છો તો જરૂરથી આ જગ્યા ઉપર અરજી કરી શકો છો. જો તમને આ માહિતી આપતો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.